જૂનાગઢમાં અમદાવાદના પેઢીના કર્મચારી સાથે લૂંટની ઘટના બની છે, જેમાં રોકડ અને સોનું સહિત અંદાજે એક કરોડથી વધુની લૂંટને અંજામ આપવામાં આવ્યો છે. અજાણ્યા ત્રણ શખ્સો છરી બતાવી લૂંટ કરીને ફરાર થઈ ગયા. કલા Gold નામની પેઢીના બે કર્મચારી લૂંટાયા. બાંટવા સરાડિયા રોડ પર આ ઘટના બની છે. સોની વેપારીની દુકાનના સીસીટીવી પર સામે આવ્યા છે. બંને કર્મચારી માલની ડિલિવરી કરતા સીસીટીવી સામે આવ્યા. સોનીની દુકાનમાં ડિલિવરી કરીને કુતિયાણા ગયા હતા. કુતિયાણાથી પરત ફરતા સમયે આ આખી ઘટના બની હતી. તો અમદાવાદની પેઢીના કર્મચારીઓ સાથે લૂંટની ઘટનાને અંજામ આપવામાં આવ્યો. આ કર્મચારી જ્યારે જઈ રહ્યા હતા રોકડ અને સોનું લઈને, ત્યારે તેમની જે ફોર વ્હીલર કાર હતી તેમાં પંચર પડ્યું હતું અને પંચર બનાવવા માટે રસ્તા ઉપર તેઓ ઊભા હતા અને અચાનક ત્રણ શખ્સો આવ્યા, તેમણે છરી બતાવી અને તેમની પાસે જેટલો પણ સોનું અને રોકડ હતું, માનવામાં આવી રહ્યું છે કે આ કર્મચારીઓ પાસે અઢી કિલો સોનું, અઢી કિલો ચાંદી અને અઢી લાખ રોકડ હતા. કેતન અમારી સાથે જોડાઈ ગયા છે. કેતન, એક્ઝેક્ટ આ ઘટના ક્યાં બની છે અને જે કર્મચારીઓ લૂંટાયા છે તેમની આખી ઘટનાનું વર્ણન પણ કર્યું હશે, પોલીસની પૂછપરછમાં શું વિગતો સામે આવી?
ચોક્કસ કે જે રીતે ઘટના બની છે તે ત્યારે ગઈકાલે સાંજે સાડા ચાર વાગે તે માણાવદરમાં જે જ્વેલરી સોનીની વેપારીને ત્યાં ત્યાં ડિલિવરી કરીને કુતિયાણા ગયા હતા. ત્યાંથી પરત આવતી વખતે મોડી સાંજની ઘટના હતી, ત્યારે કુતિયાણા જે સોની વેપારીને ત્યાં ડિલિવરી કરીને પરત આવતા હતા ત્યારે સરાડિયા પાસે એક્ઝેક્ટ ઘટના બની હતી, ક્રિષ્ના હોટલ પાસે. ત્યાંથી પરત આવતી વખતે ત્યાં અજાણ્યા ત્રણ શખ્સો આવ્યા હતા, બાઇક ઉપર સવાર હતા અને તેમને બુકાની ધારી પહેરી હતી અને છરી બતાવીને આ જે બે કર્મચારીઓ છે તેમની પાસેથી લૂંટ ચલાવી હતી અને તેમને મૂંઢ માર માર્યો હતો અને તેમના મોબાઈલ લઈ અને જે છે તે ફરાર થઈ ગયા હતા. ત્યારબાદ જે પોલીસની તપાસ કરવામાં આવી ત્યારે બંને મોબાઈલ છે તે મળી આવ્યા છે અને પોલીસનું લોકેશન્સ ને સીસીટીવી કેમેરા અંદર સમગ્ર ઘટનાની હાલ તો તપાસ કરી છે. અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે અને સમગ્ર જે માણાવદર તાલુકો છે તેને નાકાબંધી કરી અને કુતિયાણા સુધી તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. જી.
આભાર કેતન તમામ વિગતો માટે.